ભગવાન શ્રી કૃષ્ણને વધાવવા રાજ્યભરના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે ધ્રાંગધ્રા વૈષ્ણવોની હવેલી ખાતે કૃષ્ણ જન્મની ઉજવણી કરાઈ હતી. 160 વર્ષ જૂની આ હવેલીમાં દર વર્ષની જેમ વૈષ્ણવો દ્વારા ભજન કીર્તન ગાઈને કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. આ અવસરે નાના બાળકોથી લઈને વૈષ્ણવ ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માની જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે. તો આ પ્રસંગે આ હવેલી અંદાજે 160 વર્ષથી પણ વધારે જૂની છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહ, આનંદ અને ઉમંગપૂર્વક કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે.
હું રાધા બની છું. ખૂબ આનંદ અનુભવું છું અહીંયા વૈષ્ણવની હવેલીમાં. અમે આજે ખૂબ મજા કરી છે અહીંયા અને દિવાળી જેવો માહોલ લાગે છે અહીંયા.
જે રીતે ગોકુલ અને મથુરાના વૃંદાવનમાં જતીપુરામાં આનંદ ભયો થાય છે, એ જ રીતે અનેરો વૈષ્ણવોનો ખૂબ જ ભાવ વિભોર બની અને જે આનંદ નંદ ઉત્સવ આજે મનાવી છે.